હું ઘરે બેઠો હતો, ઘેર બેઠેલો એટલે દુર્ગા તેથી હાવ નાની હતી હરિભાઈની. એ મને કહે, બાપા ઉઠો ને. એટલે આમ ધુસો ખેંચવા ગઈ ને તે ઉઠ્યો, દાદા દિનેશ સાહેબ તમે લાઉટ બાંધા પહેલાં જ કેદી અમને સાંભળે નહીં કે 26મી જાન્યુઆરીના લાઉટ બાંધશે, ખોપર તો બોલશે, એક તમે જ બોલ્યા દિનેશ સાહેબ, તમે ગોઠવ્યો બધું, ગોઠવીને દાજી લાઈવ ચાલુ કર્યો ને કે હાલો બધા આવી જાઓ. આ અને મને મનમાં એમ થયું કે આ લાઉટ કેદી સાંભળે નહીં વર્ષોથી અને આજ કેમ દિનેશ સાહેબ બોલતા હતા. એટલે હું ઘોડીઓ લઈ અને હું આવી પહોંચ્યો સત્યગતના પહોંચ્યો ત્યારે દિવાલ હતી ને બાઉન્ડ્રી, એના આમ આડ્યો હતા આલો ભગત ન રે એને હું ઊભા તા આમ ધક્કો આવ્યો ને અસ્તાન ભૂકંપ થયો, ભૂકંપ થયો, ધરતીકંપ જેને કહેવાય. ને ઘણીને ખબર ન હોય ને, જે ડોસા હોય ને બુઢા એને ખબર હોય, આપણને શું ખબર, આપણે જોયું ન હોય કે આ તો ભૂકંપ થયો, કે આ તો ભૂકંપ થયો. પહેલાં એમ કહેતા પાકિસ્તાન બોમ્બ મૂક્યો છોડ્યો છે, પણ એ એમ મૂકી દીધો. પછી મોટા જે અવસ્થાવાળા હતા એ કે ના ના આ તો એક ધરતીકંપ કહેવાય આને, પહેલાં એ કે થાય કે 100 વર્ષે 50 વર્ષે. પછી એમને ખબર પડી. પછી બધા એકઠા થઈ ગયા, ગયા નિશાળે બધા જોવા આવ્યા હતા, આખો ગામ, નાના મોટા ડોસા ડેડા બધા. અને એને લીધે જો સાહેબે લાઉટ ન બાંધ્યા હોત ને તો મોત હતો જ ને. આપણા નાળાપામાં ગીચ એરિયો જેને કહેવાય કે એક માણસ હાલી શકે એટલી ગલી હતી, કોઈ વાહન સાધન ન જાય, મોટરસાઇકલ ન જાય છે, માણસ એક જ પસાર થાય એટલી ગલી હતી. પણ એ ગલીમાં કોઈ કૂતરોય ન મૂવો કે એને કાંઈ લાગ્યો નહીં, ભાગ્યો નહીં, કાંઈ ન થયું. એ એક જ દિનેશ સાહેબને દવા કરી. હું તો આજે માનું છું ને કે અમારા તો ભગવાન, અમારા નાળાપાના આ ભગવાન જીવતા ને જાગતા, બીજી વાત ખોટી હું કેને માનતો નથી. પીર નહીં, ફકીર નહીં, ઈમાન બડા, એ જ વસ્તુ. આપણે ઈમાન રાખીએ ને તો આયા ભગવાન, ઈમાન નથી તો કાંઈ નથી. પછી આપણી મૂર્તિમાં આપણે બખું રાખીને પથ્થરની મૂર્તિ, એ શું દે? આ સાહેબે દીધો છે આપણે. કારણ કે સાહેબ આપણી છોરી ક્યાં ભણતી હતી? તેથી છોકરીઓ ભણવા જતી નહીં. પછી સાહેબે બધીને જ્ઞાન દઈ દઈ, મગજ શક્તિથી બધીને શીખાડી કે તમે છોકરીને આગળ લાવો, છોકરીને ભણાવો. અને આમ દાદા અમારા કુટુંબમાં એક જ્યોત્સના જ ભણી, આપણી જ્યોત્સના આજે જ યાદ કરે છે. રાતે આવી રડ્યા જેવી થતી હતી, બાપા એ દિનેશ સાહેબ આવ્યા. મેં હે દિનેશ સાહેબ આવ્યા. તો દિનેશ સાહેબ અહીંયા આવ્યા તો એને સ્વાગત કર્યો અને આખા ગામને એક ઘરને તો ખરાબ લાગવું જોઈએ ને, એ કાં તો ભગવાન આર્યા. એ હું કહી દઉં છું અત્યારે, એ લખી દઉં આમ ત્રાંબાને અક્ષરે લેખ લખી દઉં. પછી ઝીણું કામ થાય તો ભલે, મોટું કામ થાય તો ભલે, દિલદારી કેટલી આની. ગણેશ દાદાના એનો નાક લાંબો નથી કાંઈ, એના કાન પહોળા નથી, એ શું છે ખબર? જગતને બતાવ્યા છે કે આવડા કાન નાખીને જેટલી ખરાબ વાત હોય, સારી હોય બધી રાખી દો, એને મોટા કાન કહેવાય. અને નાક એવડો લાંબો નથી, પણ લાંબો નાક એટલે લાજ છે એના કણે. એ બધી સુગંધ બધું આવે ને જગતમાં. ત્યારે કીધું મન જા ભલે જા મત જા શરીર. મન તો સાધુ સંત એનું જાય અને લોકલ માણસનું જાય કે મન જા ભલે જા મત જા શરીર. શરીર નહીં જાવ તો આ સુગંધ બધી આવે જ છે ને, આપે સૂંઘીને ખરાબ સુગંધ આવે તો આપે બંધ કરી રાખી. એટલે આ કબીર સાહેબે કીધો, મેકણ સાહેબે કીધો છે, અને બધા જે ઓલિયા થઈ ગયા ને થઈ ગયા છે, એ શું સાચી કરણી કરી ગયા છે. સાચો બોલી ગયા, સાચો કામ કરી ગયા ને સાચો ખોરાક ખાઈ ગયા, એ પોતે પીર ને ઓલિયા થઈ ગયા. સમજી ગયા? એ થઈ ગયા પોતાની રીતે. આપે જો આ દિનેશ સાહેબ આપણા ભગવાન છે, કારણ કે એ સાચી વસ્તુ કરી ગયા. એ નાડાપામાં કચ્છની અંદર નંબર લીધો નાડાપાની અંદર દિનેશ સાહેબે. તો આજે નનકા છોરા છે એ ખાલી એને ફોટાને જોઈને એને બકું રાખે છે. એનું કારણ શું? નકર શિક્ષક તો હેરા ઘણા, અરે માનવ તાલુકામાં આવે, હું આ પાટણ જિલ્લામાં જાઉં તો પણ નહીં, વસ્તુ એક જ કચ્છની અંદર. હું તો આ કહું જગતમાં આપણા ભગવાન. અને ભૂકંપ પછી જો ભૂકંપમાં તે આ સાહેબ ના ને તો નાડાપામાં હું તો કહું છું અધો અધ મરી ગયા. તેથી 250 ઘર હતા ને, એ 250માંથી 125 ઘર તો એના માણસ મરી જ ગયા, કારણ કે એ બખોલીમાં રહી જાય ને, કાચે મકાનેમાં હાંકડીયું ગલીયું, એમાં પછી આવીને જાય બાઈ ભાઈ, આ નનકા છોકરા મોટા ડોહા ડેડા માંદા આજા કોઈ ડિલિવરી વાળી બાઈ એ ત્યાં મરી ગયા ને, એ બધા અહીંયા એન્ટ્રી કરી આ સાહેબે આ ગોઠવ્યું. એટલે તો એ બધા આ સાહેબને દુઆ કરીએ, દિનેશ સાહેબને, કે આખો ગામ બચી ગયો, એ કૂતરાને કાંઈ ન થયો. આ સાહેબને અહીંયા પગલાં પડ્યા ને સાહેબે આ માર્ગદર્શન દીધા. અને ઉંથી સંખ્યામાં આપણે થયો શું, ગીતાબેન રબારી જે છે ને એ અત્યારે ઓલ ઇન્ડિયામાં નામ છે ને વિદેશ પણ જાય છે, મોદી સાહેબ આમ વાત પણ કરે છે ગીતાબેન, એ આ સાહેબ ઘણી ભણી ગયા છે અહીંયા આપણી જોશના. પછી મારો દીકરો પરવીન છે ને એ ડૉક્ટર છે ને વકીલ પણ અત્યારે બની ગયો છે એ આ સાહેબ ગણેથી. પછી આપણે ગામની સરસ્વતી છે, ભગવતી છે, એ કેટલી છોકરીઓ આગળ આવી છે પીએસઆઈ અને પોલીસ ખાતામાં, ફોરેસ્ટ ખાતામાં, ડીઓફઓ ખાતામાં, રેન્જર ખાતામાં, બધા ખાતામાં, આપણે રેલવે ખાતામાં બધું અહીંયાથી ભણ્યું છે આ સાહેબ ગણતી, દિનેશ સાહેબ ગણતી. એ અત્યારે એને પગે લાગે, નકર અમુક છોકરીઓ થતી એ હારે જાત્રીઓ અત્યારે એને છોકરા થઈ ગયા છે, પણ આજે યાદ કરે છે સાહેબને, વાહ સાહેબ વાહ. એને કુટુંબ નથી માનતા એટલા સાહેબને માને, ભગવાન છે આપણા દિનેશ સાહેબ. એ આ મારી મોજૂદની વાત છે ને, કોઈ બનાવટ કે એવું કે નથી, આ દેશી ભાષામાં હું કહું છું કે મને વીતી ગયું છે અને આ ગામ આજે યાદ કરે છે આ દિનેશ સાહેબને. આપણને હુજે કેદી માંદો માણસ તો હૂતો જ હોય ને, પણ વાડે વાહ એ દિવસે જો પરવીન, જ્યોત્સના, પ્રકાશ, સુરેશ, ભારતી એ બધા આ હરિકાકો આપણે રાજીવ ન રહેતો એ મકાનમાં રહેતા હતા.
બધા એમ જ સૂતા હતા. છ ખાટલા હતા અને દાદી ને દાડો કેટલા થયા? આઠ. એ આઠે આઠ જવાના હતા, કારણ કે બે ખરા અંદર પડ્યા હતા, ખાટલા બધા તૂટી ગયા નીચે, પોં હરખા પોં. પછી એ દુઆ કરી દિનેશ સાહેબને કે આપ હિન્દી વસ્તુ ઠે તો ભોકરિયામાંથી આવ્યા સ્ટેશન, એની તો વાત જવા દો, હું તો સીધો આપીનો આખા રૂવારા ઊભા થઈ ગયા. પછી આવા માણસ સંત સાધુ જ્યારે અહીંયા આપણે ગામમાં આવે ને, આ તો એને દેખાવો દીધો છે, નોકરીની નથી, આ દેખાવો દીધો છે, આ ભગવાન જ છે, સમજ્યા? ત્યારે આ ગામની અંદર કાંઈ હજી સુધી કોઈ નહીં મર્ડર થયો, નહીં ઝઘડો, નહીં કોઈ લાજ આબરૂ, કાંઈ નહીં. એનું કારણ શું? કે આવા શિક્ષણ દઈ ગયા છે કે તમે જે સમજો રહ્યા ને, સમજી જાઓ ને પાછળ તો છોકરીને છોકરીને કહેતા જાજો, ખરાબ વસ્તુ નહીં કરવાની. એ આથી આ સાહેબથી કાંઈ નહીં, હજી સુધી કાંઈ નહીં તે હજી ડોશીને જોવે છે એ ભગવાન તરીકે પગે લાગે સાહેબને. એનું કારણ શું? કે કંઈ વાવી ગયા છે, એ વાવી ગયા છે ને આપે વાઢી છીએ, ખાઈ છીએ વાઢી. એ વસ્તુ તો ઊંચી છે ભાઈ, એ માને એને છે, બાકી નથી માનતા એ દુઃખી વરે ને. આપણે કચ્છના સાહેબ એવા ગામ છે અમારા હગેવાલીના, જવાહરનગરમાં 27 જણા મરી ગયા મારી હાજરીમાં. પહેલી જ 55-66 ગાડી લઈને હું ને હરી કાકો ગયા ને, ગાડી ભલે હું આ હાલ તો ઘોડીથી હતો પણ ગાડી તોય ચલાવતો હતો. ફૂઈ કણે ગયા, ક્યાં? જવાહરનગર મેઘી ફૂઈ કણે. હું આ એક નાડાપાની આ જેહા દાદાની છોકરી સમી, એને અહીંયા ચાપણું પડે તો ઉપર તે બિચારી મોઢો જ નહોતો. પછી જરકામાં આવા જરકા રાખી એમાં લઈ લઈને જેસીબીથી ખાડો ખોદી અને દફનાવ્યા. પછી એવા સગેવાલીના આપણા ગામ કેટલા ઘણા બધા કચ્છની અંદર. ભચાઉમાં જે જે કાર બોલી ગયો, કેટલો મૃત્યુ આંક આવી ગયો. રતનારમાં એક નામની 55 રાધાઓ મરી ગયું. રતનારમાં 55 એક નામની રાધાઓ, આપે કેમ જોશના હોય ચાર પાંચ એમ નહીં, રાધા નામ 55 જણ્યું એ બધી એમ મરી. અંજારમાં 400 બાળક મરી ગયા, નિશાળિયા સાહેબ મરી ગયા. આમ આંકડા રેલી હતી ને, આમ જ્યારે જેસીબીથી જ્યારે કાઢ્યા હતા ને ત્યારે શું મોડાગાંઠ થઈ ગઈ હતી, આમ આંકડા ભીણેલ હતા ને, જ્યારે ત્રીજે દી કાઢ્યા હતા ને તો અહીંયા એમ ત્રણ ત્રણ ભેરા નીકળતા હતા. એકને પકડે ને મશીન તો ત્રણ આમ મોડાગાંઠ થઈ ગઈ હતી, ત્રણ ત્રણ બાળક નીકળતા હતા નિશાળિયા. એવી નુકસાન કચ્છમાં થઈ ગઈ હતી. એક નાડાપામાં ઇતિહાસ એવો રચ્યો કે કોઈને કાંઈ ન થયું. એનું કારણ શું? કે આપણે ઘરે આ ભગવાન આવી ગયા. આપણે ગામમાં ભગવાન આવ્યા આવ્યા ને આજે ડોસા 100 વર્ષના આર્યા ઘણા એ યાદ કરે છે. અને એ છોકરા જે તમે જેટલા હતા ને એ બધા સાહેબને ખાલી ઈન જોઈ ગયા હતા કાયાથી કે સાહેબ છે અહીંયા. એ ભણતા નહીં, એટલા નનકા હતા. તો અત્યારે એની તસવીર જોઈને ઓળખી ગયા છે. અને સાહેબની તો એની હાલત એ જ વસ્તુ આ હશે તો ને અમે કાં હા આવે થઈ ગયા, જુવાન હતા એમ ડોહા થઈ ગયા. અને સાહેબ અહીંયા હતા એ એવા ને એવા આવ્યા અને હજી પણ એવા ને એવા, આજ 20 વર્ષના વાણા વાઈ ગયા. અને હજી એની વસ્તુ બોડી કા એની વસ્તુ કેમ સામેથી મને હવાયા દેખાય છે.
એનું કારણ શું? પોતે ભગવાન કે ડીનું છે, કિનું નથી કીધો. દીધો છે ને, દીધો કેદી કિનું થવાનું જ નથી. અને સાહેબને ભૂખ લાગે ને હું જમું, એ તો મને ભૂખ મટે ને. સાહેબને ભૂખ લાગી છે અને જમવાનું મારે, એ ના હાલે. સાહેબને ભૂખ લાગી એ જ જમે તો જ એને આંતરો ભરાય. એટલે આ એવો જ છે બધી વસ્તુ. કર ભલા તો હો જાય ભલા, કર બુરા તો હો જાય બુરા. આ બે વાતો એ કે શીખી લ્યો, બીજો કાંઈ કરવો નથી. તો એ બધા સાધુ સંત મહાપુરુષો મોટા માણસો શું કહી ગયા છે? ખા અને ખૈરિયત કર. શું કીધું? ખા, ખૈરિયત કર. તું ખા, ખા એટલો કમા, બીજું ખૈરિયત કર. છોડ્યો છે. પણ એ મૂકી દીધો. પછી મોટા જે અવસ્થાવાળા હતા એ કે ના ના, આ તો એક ધરતીકંપ કહેવાય આને. પહેલાં એ કે થાય કે 100 વરે, 50 વરે. પછી એમને ખબર પડી. પછી બધા એકઠા થઈ ગયા. ક્યાં? નિશાળે બધા જોવા આવ્યા હતા, આખો ગામ, નાના મોટા ડોસા ડેડા બધા. અને એને લીધે જો સાહેબે લાઉટ ન બાંધ્યા હોત ને તો મોત હતો જ ના. આપણા નાળાપામાં ગીચ એરિયો, જેને કહેવાય કે એક માણસ હાલી શકે એટલી ગલી હતી. કોઈ વાહન સાધન ન જાય, મોટરસાઇકલ ન જાય છે, માણસ એક જ પસાર થાય એટલી ગલી હતી. પણ એ ગલીમાં કોઈ કૂતરોય ન મૂવો, કે એને કાંઈ લાગ્યો નહીં, ભાગ્યો નહીં, કાંઈ ન થયું. એ એક જ દિનેશ સાહેબને દવા કરી. હું તો આજે માનું છું ને કે અમારા તો ભગવાન, અમારા નાળાપાના આ ભગવાન જીવતા ને જાગતા. બીજી વાત ખોટી હું કેને માનતો નથી. પીર નહીં, ફકીર નહીં, ઈમાન બડા, એ જ વસ્તુ. આપણે ઈમાન રાખીએ ને તો આયા ભગવાન, ઈમાન નથી તો કાંઈ નથી. પછી આપણે મૂર્તિમાં આપણે બખું રાખીએ ને, પથ્થરની મૂર્તિ, એ શું દે? આ સાહેબે દીધો છે આપણે. કારણ કે સાહેબ, આપણી છોરી ક્યાં ભણતી હતી? તેથી છોકરીઓ ભણવા જતી નહીં. પછી સાહેબે બધીને જ્ઞાન દઈ દઈ, મગજ શક્તિ દઈ, બધીને શીખાડી કે તમે છોકરીને આગળ લાવો, છોકરીને ભણાવો. અને અમદાવાદ અમારા કુટુંબમાં એક જોશના જ ભણી. આપણી જોશના આજે જ યાદ કરે છે. રાતે આવી રડ્યા જેવી થતી હતી. બાપા, એ દિનેશ સાહેબ આવ્યા. મેં હે, એ દિનેશ સાહેબ આવ્યા. તો દિનેશ સાહેબ અહીંયા આવ્યા તો એને સ્વાગત કર્યો અને આખા ગામને એક ઘરને તો ખરાબ લાગવો જોઈએ ને. એ કા તો ભગવાન આ રહ્યા. એ હું કહી દઉં છું અત્યારે, એ લખી દઉં આમ ત્રાંબાને અક્ષરે લેખ લખી દઉં. પછી ઝીણું કામ થાય તો ભલે, મોટું કામ થાય તો ભલે, દિલદારી કેટલી આની. ગણેશ દાદાના એનો નાક લાંબો નથી કાંઈ, એના કાન પહોળા નથી. એ શું છે ખબર? જગતને બતાવ્યા છે કે આવડા કાન નાખીને જેટલી ખરાબ વાત હોય, સારી વાત બધી રાખી દો, એને મોટા કાન કહેવાય. અને નાક એવડો લાંબો નથી, પણ લાંબો નાક એટલે લાજ છે એના કણે. એ બધું સૂંઘતું તો બધું આવે ને જગતમાં. ત્યારે કીધું, મન જા ભલે જા, મત જા શરીર. મન તો સાધુ સંત એનું જાય.
અને લોકલ માણસ ન જાય કે મન જા ભલે જા મત જા શરીર, શરીર નહીં જાવ તો આ સુગંધ બધી આવે જ છે ને, આપે સૂંઘીને ખરાબ સુગંધ આવે તો આપે બંધ કરી રાખી. એટલે કબીર સાહેબે કીધો, મેકણ સાહેબે કીધો છે, અને બધા જે ઓલિયા થઈ ગયા ને થઈ ગયા છે, એ શું સાચી કરણી કરી ગયા છે. સાચો બોલી ગયા, સાચો કામ કરી ગયા ને સાચો ખોરાક ખાઈ ગયા, એ પોતે પીર ને ઓલિયા થઈ ગયા. સમજી ગયા? એ થઈ ગયા પોતાની રીતે. આપે જો આ દિનેશ સાહેબ આપણે ભગવાન છે, કારણ કે એ સાચી વસ્તુ કરી ગયા. નાડાપામાં કચ્છની અંદર નંબર લીધો, નાડાપાની અંદર દિનેશ સાહેબ.